રાજકોટ RMCના પૂર્વ ચીફ સિટી એન્જિનિયરના ઘરમાં ફાઇલોના પોટલા મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ચીફ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાએ ગત એકત્રીસ જુલાઈના રોજ રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ પણ અમુક ફાઇલો પોતાના ઘરે લઈ ગયા હોવાની ફરિયાદના આધારે મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈ દ્વારા વિજિલન્સની ટીમ તેમના ઘરે મોકલવામાં આવી હતી, જે દરમિયાન તેમના ઘરેથી ફાઇલો મળી આવી છે. જો કે આ ફાઇલો તેમના ઘરે ક્યાંથી આવી તે પોતાને જ ખબર ન હોવાનો આશ્ચર્યજનક એકરાર અલ્પના મિત્રાએ કર્યો હતો. સાથે જ આવાસ કૌભાંડને કારણે રાજીનામું આપ્યું કે કેમ તેવું પૂછતા તેમણે જણાવ્યું હતું કે પારિવારિક કારણોસર મેં સામેથી રાજીનામું આપેલું છે. મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ જણાવ્યું હતું કે એકત્રીસ જુલાઈએ પૂર્વ ચીફ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાએ રાજીનામું આપી દીધું હતું, જે બાદ પણ તેઓ અમુક ફાઇલો પોતાના ઘરે સહી કરવા માટે લઈ ગયા હોવાની મહાનગરપાલિકાને ફરિયાદ મળી હતી, જેના આધારે વિજિલન્સ ટીમને તેમના ઘરે મોકલવામાં આવી હતી અને તપાસ દરમિયાન તેમની પાસેથી બાર જેટલી ફાઇલો મળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે.
આજે હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા. એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે. એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. મેં કીધું ના, આવું તો કંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ પોટકા હતા ને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે, મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું. એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરંટ સિટી એન્જિનિયર છે એનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ. અને બસ આ જ વાત હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, આ ફાઇલ પહોંચી
બેન, તમારા ઘરેથી
બેન, આવાસ આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના
કેવી રીતે તમારા ઘરે?
ના ના, મારી મારી સુધી હજી કોઈ વાત
ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
બેન,
નથી પહોંચી.
બેન, આપે રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે? આપનું રાજીનામું આપણે
ના, મેં રાજીનામું આ ખરેખર તો બે ત્રણ વર્ષથી આપ્યું હતું, પણ જે તે વખતના કમિશનર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ, એટલે આ વખતે રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે, કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે, અવારનવાર એની પાસે મારે જવાનું હોય છે.
કયા કારણોસર બેન આપણે રાજીનામું આપ્યું?
ઘરે મારા સાસુ છે, એમને દેખાતું નથી, એટલે એમની સાથે મારે હવે મારે મારો ટર્ન છે એમની સેવા કરવાનો.
ત્યાંથી આ લીધેલી છે, મિત્રા મેડમને ત્યાંથી લિસ્ટ આઉટ કરી છે. પરફેક્ટ ફિગર નહીં કહી શકું હું તમને. મને સરની સૂચના છે એટલા માટે હું અહીં આવી છું.
એમને
હું ઓથેન્ટિક પર્સન ન કહી શકું હું તમને કાંઈ.
કયા આરએમસી કમિશનર સાહેબ કમિશનર સાહેબે
તમને બાકીની જે કાંઈ વિગત, એક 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 મિનિટ, હું કહી શકું તમને જે કાંઈ માહિતી છે એ આગળની અમને ત્યાંથી તમને કમિશનર સાહેબ કહેશે માહિતી, બરાબર છે? બાકીનો અમને એમની સૂચના છે એ બધું અમે અહીંયા આવ્યા છીએ કરવા માટે. બેન દીપ્તિબેન છે, હું છું અને બે લેડીઝ છે, વિજિલન્સનો સ્ટાફ છે.